લે વિજુરા, આઠમના બે દાડા વાર ના, આ તો આઠમના દાડા રમે તો ચાલે.
હા, અલે આઠમના દાડા ના રમાય યાર,
ના, આઠમના દાડા તો રમાય, પણ
કશું ના રમાય. આઠમના દાડા તો કૃષ્ણ ભગવાનનો જન્મ થયો તો.
કૃષ્ણ ભગવાન પછી પેલી માટલી ફોડીએ એવું કરાય.
હમ એવું બધું કરાય તાણ.
ના તો વળી ગયરાથી આવે ઉંમર થઈ હવે ગોરમાં જવાનું હોય.
એ સાચી વાત તમારે કહેવી.
તાણ
અને આ તો સારું કહેવાય, મારા ભાઈ ભાડી ગયો નહીં ને કઈ કાચિયાન તો ઊભી પૂંછડીએ દોડો.
તાણ જો ઊભી પૂછી ઓમ ઓમ દોડો.
તાણ હવે નફો જલ્દી તાણ.
તાણ તે તો જોઈએ તો ખરા.
મારે
બે હજાર નું
મારે બે હજાર નું લ્યો.
લેડા ગાડું ત્રણ હજાર નું.
બે હજાર
ત્રણ હજાર મારે બે હજાર.
એ ત્રણ હજાર નું કર્યું. નાખ બે હજાર હજાર તું નાખ.
હા તે પણ હમ એ હા, અલે આધાર હરતા નહીં
ઓવા
કેટલાનું કર્યું?
કેટલાનું કર? ત્રણ હજાર નું.
ત્રણ હજાર.
પંદરસો. એમાં નહીં કરવું જોઈ
હા તે જોઈ લ્યો.
યાર, તારી ની બાજુ નહીં ત્યાં તમે દીધી હતી યાર.
એવું તું
તાર જેવી ખેખલી મેખલી આવી જાય ને પતાવું.
મારા જેવી ખેખલી મેખલી.
આવ્યો.
હે
કેટલા આવવાના?
સૈટી મૈટી કયો કી આ ખેખલી મેખલી ચોય લાયા હો.
ખેખલી મેખલી હેટી મેટી બધું એક જ કહેવાય. કેટલા આવવાના?
સો હજાર.
આપણે ત્રણ હજાર નું બંધ કર્યું.
જા તાર સો હજાર આવ્યો.
આયા લેડો.
આઠું તમારે જેવો જુઓ, કાળો કાળો.
હવ
આ હેડો
કેટલા આયા?
સો હજાર.
છ હજાર આયા. એ મારા ત્રણ હજાર નું બંધ.
નાખો હેડો ને.
બે હું બંધ આવ્યો.
આયા
હો
લેડો સો હજાર આવ્યો.
છ હજાર આયા એટલે મારે ત્રણ હજાર નું બંધ પાછું
હોવે.
આ તો પૈસા પટી ગયા.
લ્યો. એ આઠું આમ કરજો, આપણે બે ભટીએ.
પટું આ
હોવે.
કેવું હ? હા હા
હું વાત કરો, હું જ્યો, તમે આવો.
તાન
લે પૈસા.
પડી ગયા.
હા હું જ્યો.
હા તો આવો હેડો.
લે તને
આયા એ બારો હું જોઈ લઉં હવે. હા લેડો. એ આ હું આવ્યો છું આજે.
આઢું હજુ બે ત્રણ ચકરી છે ને.
હા
આ આયા લેડો સો હજાર.
આયા તમે બીજા સો હું આવ્યો.
ઓ લેડો સો હજાર,
હા, ના, તમે બીજા સો હજાર હું આવ્યો.
લેડો સો હજાર. ખોલ દે એમ કર, ખોલ દે ખોલ દે.
હા, એ ઓલું નહીં આવો કે
પતી ગયા હવે.
બતાવો હેડો તા
પતી ગયા યાર.
તમને કીધું ખોલવાને, હેડો ખોલો.
તો ખોલ તમારી આલી છે.
તમને કીધું તા.
હા, બરાબર.
હા હા, આ બે પત્તો હું બતાવું આખો.
હા હા, બતાવો.
હમ હમ જોઈ ખોલું લ્યો હતા.
હા, જોઈ લીધું ને? જોયું અમે. હો, ખોલો. એય એય, ભોરે હું બતાવું તને.
रुको जरा,
ભોરે તું પૈસા એમની ના આડે.
હું બતાવ?
આ જો, હેડો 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 હેડો.
હા તે બતાવ.
અલે એ, અરે હું થયું તમારે આઢુન? ઓય મધુભા, તમારે આઢું નું થયું?
હા એટલે આઠું
એ આઢો
પોણી પોણી સોટો. અલે પા થયા. અલે એ ટીજિંગ ટીજિંગ એ આ બધા જીતી ગયો.
એટલે ચંદુબા, તમારે કઈ વાત તો સાચી છે.
હા,
આ તો ત્રણ જ જણા જ બાજી રમું, તમે તો કે ચાર જણા રમતા હતા, ગટુભા તો દેખાતા નહીં અંદર.
લે ચાર જણા ઘટીયો ચોક જતો રહ્યો છે બીજું બીજું લેવા.
આ મહેમાન શંભુબા મથુરબા ત્રણ બેઠા અને આ મહેમાન તો રોવી. એટલે મહેમાન, ઓ મહેમાન,
અલે આ તારી અરે હારી ગયો લાગે મહેમાન તો.
એવું જ લાગે. હ, આ ચમ તમે ચમ રોવો?
આ કાચીને મારા ચાલીસ હજાર રૂપિયા ભરવાના હતા અને હું બાજુના ગામનાથી ઉઘરાણી કરીને હોય આવ્યો ને એ મને જોડી લઈને મને ચાલીસ હજાર રૂપિયા હરાઈ નાખ્યા.
હ હમ હમ
એનો તો રૂપિયો ઘરનો કાઢ્યો નહીં.
એટલે આ તારી અંકુન જીજુ.
હુકા રમવા બે હતા.
હા, આ શંભુબા બધા જીતી ગયા.
એટલે ઓ પૈસા તો કાશે બધા આવી.
બાચ્યો બાચ્યો
એટલે શંભુબા, આ તમને બધા ધંધા કાને શીખવાડ્યા રમવાનું બંબાનું?
હા, અલે હું તો કદી રમતો નહીં, તને ખબર તો. પેલો ગઠિયો નહીં, એ રહ્યો.
જણા કેમ? હ
હું ગલે બીડી લઈને જતો હતો તે એ રહ્યો કે મને વચમાં ભેળો થયો.
હ
મેં કે શંભુબા ઓય આવજો. હું કહું કોમ મળે કે એક વાત કહું.
હ
હું એમ કીધું કે તારી વાતમાં તો કોઈ ઠેકાણું જ નહીં હોય.
હ
તે મને કે ના ના, આ વાત હારી છે. તો હું કહું વાત હારી છે કે પેલા કે મથુરભાન આઠું નહીં કે તે એ કે ચાલીસ હજાર રૂપિયા લઈને આવ્યા રમવા માટે કે.
હમ ઓહો હમ
એટલે અમુક રમવા ના આવે કોઈ મહેમાન કે ના ના રમવા નહીં કે ઉઘરાણી આવ્યા હતા એ કે બાજુના ગામમાં. તે હું કહું ઉઘરાણી આવ્યા હોય તો આપણે શું કરવાના પૈસા, એ તો એમને રાખી.
હમ
કે ના ના બાજી લેતા હો કે ઘર લઈ આપણે બે રમબે. તો હું કહું હાલ તો હું દુકાનથી બાજી લઈને આવું. અને એ તો હારીને જતો રહ્યો.
હારીને જતો રહ્યો.
હવ
એટલે આ મહેમાનનું મોઢું તો જુઓ તમે, આ મહેમાનનું મોઢું જુઓ કે
મારે આ લોચા મહેમાન ચેવા રોવો હ,
હાય એ મહેમાન, લો પાંચસો રૂપિયા ઘેર ભાડું.
એ બધું નહીં કરવાનું.
તાણ
ઓય ભાઈ,
કાળી કલ્યાણી જેવું મોઢું કર્યું હ.
તમારે તો પૈસા કેટલા હતા?
પણ દેખાડે ઘરનો કાઢ્યો
નતા?
એક રૂપિયો નહીં હોય. આ મહેમાને કઈ સાચી વાત.
અને આ મહેમાનના પૈસા રમાય તમારી બાજી?
શું થાય?
અને આમાં ભાઈ આવ્યો હોત તો તમને રમવા દે?
હા,
એ પોલીસમાં તમને ખબર?
ના રમવા દે. ઓહો,
અને આ બાજી રમાય તમારે?
તે ઘરના થઈને મને જેલમાં ગાલો.
જેલમાં તો ગાલ જ કે આ બાજી રમવાની વસ્તુ હો, આ
આ માર
અરે તો તો
તમારે રમાય?
કેનવે ના જીતો
આ તો વાનો છે ને આપણને વાનો જ જેલમાં ગાલો.
જેલમાં તો ગાલવા પડે. આ તો સારું કરજો કે ચંદુભાઈ મને કીધું.
તા
હા, શું કીધું તું?
નકર તમે તો આટા કાઢી.
કે મથુરભાઈ ઘેર બાજી રમું, પેલા મહેમાન આયા છે.
તે અમે નતા રમતા ઘટક્યો નહીં નહીં એ આ બધું લઈને આવ્યો છું.
હા,
તને એક વાત ખબર?
પણ તમારે રે આયા તો મહેમાનને રોમ રોમ કરીને પછી ઈવન કાઢી મેલવા હતા.
એટલે કાઢી મેલતા પણ જતા જતા બે મોસે એવી વળગેલી મહેમાન ને.
ઓવાને રમવું જાય છે
ઓવા તમારો શોખ તો બહુ હે રમવાનો.
એટલે આટલું હું રમવાનું કહેતો હતો.
અને રમવું હોય ને એવું તો પૈસા ખુદના કઢાય.
એટલે પણ મારા નતા અત્યારે, મારા ત્યાં ઉઘરાણી જવાનું ને પછી હતો.
હવે આ મહેમાનના તમે પૈસા બધા પતાવી દીધા અને આ જીતી ગયા, હવે આમ પૈસા કોણ આલશે?
કોણ છે હવે?
એ તો મહેમાન લાવશે તો.
લાવો ડોશીનો કટલો.
આ છૂટી પડે. હવે શું કરશે તમે? મારે કશું નહીં.
હવે રોવો રોવો રોવો.
ઓય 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 ઓય, કાઢ લે, કાઢ, ઓય કાઢ કાઢ કાઢ.
શંભુબા ઉભા તો, શંભુબા
પૈસા તો મળે.
આ ચેલા રે, આ ચેલા રે પૈસા?
હ, ચાલીસ હજાર રૂપિયા લઈને આવ્યા હતા, બરાબર?
ચાલી
હમ
ચાલીસ હજાર આપણે જીતી ગયા.
ઓય જફો કે મથુરભા વાત સાંભળો કે પેલા.
અને જો આ બધો નાટક નહીં કરવાનો હોય યાર.
આ ગુરે બોલો.
ચાલીસ હજાર રૂપિયા લઈને આવ્યા હતા, બરાબર? ચાલીસ હમણાં અને વીસ ગટીઓ લઈને આવ્યો હતો, તે વીસ હજાર રૂપિયા અને ચાલીસ એર્યા હું જીતી ગયો.
હો,
તમારે બાજી નહીં, તમારે
તમને ઊંઘ આવશે રાતે?
બાજુ મારી
ના
તો આવા પછી ડોશી મને લાગે મારશે.
તો હજી આવે પેલું ડોશીને કલ્લ પેલી હેરો કરાવી હતી ને એક ભરવા લાગી.
એક કામ કરજે, તું એક કામ કર, લે આ બે હજાર રૂપિયા લઈ આ ઘેર જતો રે, તું જાહે.
હમ હું ઘેર બેર જવાનું નહીં.
ના ઘેર તો નહીં જવાનું.
હા, મહેમાનને તમારે ચાલીસ હજાર હતા ને, ચાલીસ હજાર તો નહીં મળ્યું, પણ તમને ત્રીસ હજાર રૂપિયા અલાવરાવું. અમને ત્રીસ હજાર રૂપિયા આપી દો, નકર હું હાલ જ પોલીસને ફોન કરું.
ના મળે.
મેં ફોટા પાડી લીધા.
તાર ભાઈને જ ફોન કર.
એ આવું જ ના હોય બીજુડા.
તાર હાલવા કે નહીં હાલવા?
તમારે પૈસા આલવાના કે નહીં?
પૈસા એટલા ને હું તો પંદર હજાર રૂપિયા આલું.
પંદર નહીં, ત્રીસ હજાર રૂપિયા જ આલવા પડશે.
પંદર નહીં ત્રીસ.
અરે પણ મને તું મળશે અમાઈ
દસ નહીં મળતા ચોખ્ખે ચોખ્ખા.
હા,
દસ જ મળે તો
દન વી પેલા ગટુભાના,
તાણ
પછી તારા ઘરમાં મેં છે.
અરે કચંડા
પણ એ તો જીત્યા. હ,
એ જુઠ્ઠું ના બોલે યાર.
પણ એ તો થોડા ઘણા જીત્યા હોય ને તો મેં આવ્યા હોય તો હાલે હું હાલ દઉં, બરાબર?
સાચું બોલજો,
ત્રીસ હજાર રૂપિયા
બરાબર પટી જાય હેડજો.
ત્રીસ હજાર આલજો. અને હવે આજ પછી કદી જુગાર રમવા બેસતા નહીં એવું કીધું.
હા
અને તમારે અહીંયા રમવા નહીં કદી. અને હવે ઘેર બિહારે ખબર પડે.
આટલી મોય મોહણીયમ જાન ઉંમર થઈ.
આ તો હારું કર્યું અમને કીધું.
અને હું કે ખબર?
હ
એટલે આપણે ઘટિયાએ કીધું તું કે પોલીસ આવશે, એટલે હું કે ખબર કે મારા ઘરે પોલીસ પોલીસ વાળો કોઈ ના આવે છે.
હ
હે ના આવે
કોમ ધંધા કરવાનું કરો, આ બધું જુગાર બુગાર ના રમાય.
આ વળી ક્યાં પોલીસ પોલીસ ના આવે ઘરે? આ ચંદુબા તો બધું લઈને આવે.
અલ્યા ઉઠાઈને લઈ જા, ખબર નહીં પડે,
તાણ
એટલે આ મધુર મધુરબા ગયા પોલીસ બોલીસ ના આવે.
જેલમાં હરવું પડશે.
ભાઈ અલે આવનો
એટલે હજી તો પાવર જ
તું
પાર
ઉતરતો નહીં કોઈ.
હું જંગલ વાઘ છી.
લે તાણ
શું કહું ખબર, ઓન થોડું દેવાળો.
બેહમ મોટી મોટી વાતો કરે હે,
ઓહો
આલો
ઘરમાં કોઈ ખાવા ભૂલથી ખાવા કોઈ હે નહીં.
લોટ. હા પૂછ્યો.
અલે તું બે આઢું ના આવે ચો લડાયા.
ખબર નહીં પડતી.
ના, પેલા મહેમાન આલી ને એટલું સારું, એટલે પેલા કાચેના થોડું.
હા ભોના હોય કશો
આલો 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 હજુ આલો.
હાલો હાલો.
ખબર પડતી નહીં?
હાલો.
ઓય, મેં એવું કર્યું તું?
ઘરમાં ખાવા રોટલો હતા તારા?
બધું છે.
અરે રોટલો નહીં, લોટ પેલો હોવો જો, રોટલો ચોથી આવે
લોટે છે, ખાવો.
ઓય
બતાવી દેજો.
અલે આ ઈમાન ઈમાં તો હુકાઈ ગયો, થોડી બે આલક વધારે આલો.
ઓય, જવા દ્યો.
અલે એ આઢો આઢો,
હમ ખબર નહીં પડતી.
એ મહેમાન, એટલે
આડું નહીં, જીભ
અલે એ
મહેમાન તમે તો ગભા કરીને લઈ જાઓ.
નીકળી જાય.
લે, આ તો બેન આપડા બેન લડાવા ધંધા કરે. પે બીજું નહીં, એ આપડા બેન લડાવે તમો.
હા, એટલે હવે લડાવતો લે, તું મારા ચાલીસ હજાર રૂપિયા હરાયા.
ઓય હાથ બોલજો મહેમાન, તમને મેં લડાયા?
ના ના, તમે વ્યવહારની વ્યવહારની વાત
આ તમને પૈસા બહાર લાવરાય કે ના લાવરાય?
સારું ના કરીએ અમે બે ભાઈ.
કરીએ, વ્યવહારની વાત કરી હોય, વ્યવહાર સારો કર્યો.
એક કામ કરો કી તમે આડું ગભા ગભા ઉપાડીને
હવે હવે મારી વાત સાંભળો. હવે જે તમને પૈસા લે કે નહીં હવે લઈને ઘેર જતા રહો. શું કીધું? અને હવે કદી પૈસા લઈને આવતા નહીં. શું કીધું?
આજ ઘડી પૈસા લઈને આવજો.
કાચે ના ઘેર કદી આબુ જ નહીં મારે તો.
અને ઓભળો, તો બાજી રમતા હોય ને તો મને ફોન કરી દેવાનો, મારા
આવતોય નહીં દાદા તન.
ફોન કરી દેવાનો.
ભાઈને હું મોકલી દઈ.
બરાબર.
શું કીધું?
સારું, વાંધો નહીં, સારું
એ આઢો,
તો આ બાજી રમવી જોવા નહીં.
સારું.
હા બોલ.
એ આઢો,
અને તમે તોય રમતા નહીં.
એ તો હું ચોકીદાર.
હા નહીં રમ. આઢો, હું કહું, હા તમે રોટલા ખાઈને જો.
હા, તો ઠીકું ખાવું નહીં તારા ઘેર હેડ.
ખવડાવ યાર રોટલા, કદી રોટલા.
લે ખાઈને જો કે યાર.
એટલે મહેમાન ખાઈ જો ના હોય.
લે મહેમાન તો જશે ખાઈને જો કી.
એ નહીં ખાવા યાર એના ઘેર રોટલા મારા.
અલે મહેમાનને ખાવાનું ભાવશે જ નહીં, હજી દસ હજાર રૂપિયા જઈ.
દસ હજાર રૂપિયા
તાન
હા મહેમાન, અને તમે પૈસા ઉઘરાણી કરવા ગયા હતા તે શાના માટે ઉઘરાણી કરી હતી?
પછી કાઢ
હું સોળાવવાનું તમારે કોઈ લાવવાનું હતું?
ના, એ તો ડોશી ફેરો કરાવી હતી ને, એ ભરવાના હતા.
તાણ હા, એવું હતું.
તાન
તે ભાઈ દસ હજાર થી આ નહીં લેજો અને આ ત્રીસ હજાર એક નહીં એ જઈને આલો એટલે એટલા ખડો તને આપણે
ને પેલા
આઠો.
જઈએ.
આવજો મહેમાન.
હા
આવજો, સુખશાંતિ જજો.
એ મહેમાન, એ મહેમાન, લે ત્રીસ હજાર તો મેં આલ્યા, પણ પાંચસો રૂપિયા ભાડું લેતા તો બીજું.
લ્યો, આવા એ માર ગામના માણસો જુઓ.
લ્યો કી યાર, હું આલ્યા, મુયા આલ્યા, આ મુયા
તમારા ગામના માણસો સારા યાર.
હારો આવજો.
આલ્યા, પણ મુયા આલ્યા.
અને ઓપડે
ચોકનથી તમે આલ્યા યાર.
અલે મુની હારો
તમે નહીં આલા.
ઓય આર્યો હારો, તમને હારો લાગે આર્યો?
કોણ આ કાચિંડું લોબુ હોટ થઈ જાય કે થાપ મોટી મોટી
આર્યો
આ તો બા થઈ એટલે કોઈ બોલતું નહીં.
વાત જ કરે ખાલી
ગુજરાત તો શું લાગે?
કાચે ના જેવું.
કાચાંડુ
સમજા દે કે યાર, અત્યારે મગજ ગરમ.
અરે માર ખાધી હવે જવા દે. ગરમ
ઓહો,
ગરમ ઠંડુ કરી દઈએ ભાઈ, ફ્રીજમાં ગાળી દઈએ,
તે પેલી તવી ઉપર શીખી દે વધારે થયો.
ફ્રીજમાં જતા રહો.
ફ્રીજમાં ગાળી દઈએ જો.
બધા સબ્જી ના કરી લે, હવે
અરે
અલ્યા ભાઈ જવો લો
ગરમ થયો બરાબર નો.
એ ભાઈ ભાઈ, એ ભાઈ, બંદા બંદા બંદા, હેડો હેડો, અમે આઢું પૈસા એને ખાવાનું નાવાનું હોય.
ભાઈ જપો કે હવે આઠું વેઠી વાળી અમે હેડો. ઓબરો અમે જીવતા
આવજો મહેમાન, પાછા આ બુદ્ધિ નાખજો.
લે
અને આ ચાદરો બાદરો હવે મિલ દો. હવે રમવા રમતા નહીં હવે બાજી
હા નહીં રમે, આજ પછી માં ઘેર ના આવતા.
આ આ બાજી તો આ બાજી તો મને આ કેવો પૈસા
નહીં આબુ, નહીં આબુ,
બાજી લાવો,
વાળો કર્યો.
લે
એ
બાજી આલ્યો.
બાજી માર જોડે લાવો. બાજી બાજી હવે રમવા નહીં.
મને બાજી પૈસા વાળો કર્યો.
લઈ જા, લે નકર હમણાં એક થાપર લોબુ ઓર થઈ જા.
આડ્યો તમા
લે એક એક કામ કર, એક કામ કર, એ આ પાંચસો રૂપિયા યાર લોટ લાવી અને મેલો.
અલે એ કશું આયા નહીં, યોના આઠું ના રાયા. અલે નહીં હાલવાના. અલે
અરે નહીં હાલવા.
હાલો
ના લો ના
અરે પણ એમ નહીં, મારી વાતો પેલા રોટલા કરીને ઘેર નાખો જ પાંચસો આલ્યા હોત તો.
હાલો કે યાર.
ઈવોના હાલવા નહીં પહોંચો. એ તો મજૂરી કરીને લાવશે. પહોંચો હાલશે ને તમે તમે દારૂ પીને રે પડી રે.
લાવ કે લાવ,
પડી જાઓ,
હા તો લાવો તો
લાવો કે
પાંચસો રૂપિયા તમે તારે એના કરતા છોકરાને ચોકલેટો લઈને વેચી મારી.
એ એ લાવ ને
ચકલો દોન કરી દેજો યાર.
નહીં હાલો.
લાવ.
લે હેલો હેલો.
લે હેડો યાર તમે.
નેકળો વાળી કે આજ કદી આવતા નહીં.
હેલો.
આઈ.
ચલો.
ચલો.
હાય, લે આ તું ખરા તાણે મને તો રમવાનું છે, મજા આવી મફતના પૈસે. હવે ના હોય તો આઠેમ બે દાડા વાર, બે દાડા મજૂરી જાઉં ના આઠે માટે પૈસા ભેગા કરું અને આટલામાં તો ટેબલ બેબલ બે પાહો જઈને બેસી જાઉં મફતના પૈસે. હા, મને જવા દે તારે.
હા, મારું બેટું બધા પૈસા હારી ગયો. તો મિત્રો, તમે જોયું આ વિડીયોમાં હું બાજુના ગામમાં ઉઘરાણી કરવા આવ્યો હતો અને મારા આઢુના ઘેર ખાલી ભેગો થવાની ચા પાણી કરવા આવ્યો હતો અને વચ્ચે મને ગટુભાઈ ભેગા થયા ને તેઓને પૈસાનું બંડલો બતાવ્યું મેં. તેરા લાલચમાં આવ્યા અને લાલચમાં આવી અને ચાર જણને ભેગા કરી મારે જોડે જુગાર રમ્યા અને હું જુગારમાં બધા પૈસા હારી ગયો. એ તો સારું થયું, પેલા મહેમાનને આવી ગયા તે મને થોડા ત્રીસ હજાર રૂપિયા આલ્યા, થોડું દસ હજાર નુકસાન આવ્યું એ તો વાંધો નહીં. તો મિત્રો, તમે આવી રીતે બારગામ જો તો વધારે પૈસા લઈ જવા નહીં અને જુગાર તો બિલકુલ રમવો નહીં. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
મારું જીજે ટુ, હા ટુ હા.